દાહોદ સંજેલી તાલુકા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા મેહુલ ચંદ્રકાંતભાઈ રાજપાલ વ. 34, નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર, સંજેલી મામલતદાર કચેરી સંજેલી લાંચ કેસમાં ધરપકડ કરવામાં આવી. મળતી માહિતી મુજબ આ કામના ફરિયાદીને દારપણાનો દાખલાની જરૂરિયાત હોય, જેથી ફરિયાદી મામલતદાર કચેરી સંજેલી ખાતે જઈ ઓફિસમાં મળતા અરજી આપવા જણાવેલ, જેથી ફરિયાદીએ આ કામના આરોપી નંગ 2 નાઓને મળતા તેઓએ દારપણાનો દાખલો મેળવવા માટે ફરિયાદીના મોટાભાઈના નામે મિલકત આવેલ હોય, જેથી તેઓના નામની અરજી તૈયાર કરાવી ફરિયાદીએ અરજી મામલતદાર કચેરી સંજેલી ખાતે તા. 7 નવેમ્બર 2024ના રોજ આપતા દારપણાનો દાખલો ન મળતા ફરિયાદી ફરીથી તા. 11 નવેમ્બર 2024ના રોજ મામલતદાર કચેરી સંજેલી ખાતે જઈ ઓફિસમાં તપાસ કરતા તેઓને ઓફિસના કર્મચારીએ જણાવેલ કે આ કામના આરોપી નંગ 0.1 હાજર ન હોય અને આવતીકાલ તા. 12 નવેમ્બર 2024ના રોજ આવશે તેમ જણાવેલ, જેથી ફરિયાદી તા. 12 નવેમ્બર 2024ના રોજ મામલતદાર કચેરી સંજેલી ખાતે જઈ આરોપી નંગ 0.1ને મળતા આરોપી નંગ 1 નાએ આરોપી નંગ 2ને મળી લેવા જણાવેલ, જેથી ફરિયાદી આરોપી નંગ 2 નાઓની ઓફિસે જઈ મળતા આરોપી નંગ 2 નાએ આરોપી નંગ 1 મોબાઈલ ફોનથી વાતચીત કરી ફરિયાદી પાસે 5000 રૂપિયાની લાંચની માંગણી કરેલ, જેથી ફરિયાદીએ આજરોજ પૈસા ન હોવાનું જણાવી આવતીકાલે પૈસા આપ.